આજે ઉત્તરાયણના તહેવારની ઉજવણી સુરતી લાલાઓ અનોખી રીતે તહેવાર ઉજવે છે. ઉંધિયું જલેબી ખાઈ ઉત્તરાયણનો પર્વ સુરતી લાલા ઉજવે છે. ઉંધિયું વગર સુરતીની ઉતરાયણ અધૂરી. ઉંધિયું લેવા લોકોની લાંબી લાંબી લાઈન લાગી.
હે, મારું નામ છે કનૈયાલાલ ઠાકોરદાસ રાણા, બરોબર. હું પર્વત પાટિયાથી આવ્યો છું.
પર્વત પાટીથી શું લેવા આવ્યા?
ઊંધિયું લેવા સ્પેશિયલ.
એટલે આટલી દૂર આવવાનું કારણ?
હા, એમાં શું છે, આપણે જૂના અને જાણીતા જૂના અને જાણીતા વર્ષોથી આપણે અહીંયાથી લઈએ છીએ, બરોબર. એના માટે અહીંયા આવ્યા છે.
ઉત્તરાયણના દિવસે ઊંધિયું જ કેમ લોકો?
હવે એક જાતનું લોકોને ઉમંગ હોય કે આપણે ઊંધિયું જ ખાઈએ, બરોબર, એના માટે આ.
આજે ઉત્તરાયણનું પર્વ અ, દર વર્ષની જેમ જે રીતે જે રીતે સુરતીજનો ઉત્સાહપૂર્વક ઉજવે છે, એ જ રીતે આ વખતે પણ ઉત્સાહજનક ઉજવતા હોય છે. શહેરીજનોને ખાસ વિનંતી કે આપણે તકેદારીથી આ ઉત્સવ ઉજવીએ ને શહેરીજનોનો આટલા વર્ષોનો જે અમારા પ્રત્યેનો પ્રેમ છે એ બદલ શહેરીજનોને આભાર. છસો રૂપિયા છે.